લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય સંગીતા પાટીલનો જન્મદિવસ 12 ઓગસ્ટના દિવસે હતો. તેમના સમર્થકો અને શુભચિંતકો દ્વારા તેમના જન્મદિવસની દબદબાભેર ઉજવણી કરાઈ હોવાની તસવીરો સામે આવી છે, જેમાં ધારાસભ્ય અને અન્ય લોકોના ચહેરા પર માસ્ક ન દેખાયા હતા. કાયદો માત્ર સામાન્ય પ્રજાને લાગુ પડતો હોય તેવા કિસ્સાઓ સુરત શહેરમાં સતત સામે આવી રહ્યા છે.
જાહેરમાં જન્મદિવસની ઉજવણી ન કરવાની જાહેરનામું પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. તેમજ મ્યુનિસિપલ કમિશનર દ્વારા કોરોના સંક્રમણ સ્થિતિને ધ્યાનમાં રાખીને કેટલાક નિયમો ચુસ્તપણે પાલન કરવા માટે હુકમ પણ કરવામાં આવ્યો છે. જોકે પાલન ન થાય તો પ્રજા સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે છે અને દંડ પણ ફટકારવામાં આવે છે. લિંબાયત વિધાનસભા બેઠકના ધારાસભ્ય સંગીતા પાટીલે જાહેરમાં પોતાનો જન્મદિવસ ઉજવ્યો હોવાના ફોટા વાયરલ થવા પામ્યા છે. લોકોના પ્રતિનિધિત્વ કરતા નેતાઓ કોરોના ગાઈડલાઈનનું સતત ઉલ્લંઘન કરતા જોવા મળી રહ્યા છે. વિશેષ કરીને નેતાઓ અનેક વખત કોરોના ગાઈડલાઈનના ધજાગરા ઉડાડતા જોવા મળે છે, પરંતુ તેમની સામે કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. ધારાસભ્ય સંગીતા પાટીલે જાહેર રોડ પર જન્મદિવસની ઉજવણી કરી, જેમાં સ્પષ્ટ દેખાય છે કે તેમણે માસ્ક કે પછી સોશિયલ ડિસ્ટન્સ રાખ્યું નથી અને આસપાસના મોટાભાગના લોકોએ પણ માસ્ક પહેર્યું નથી. એટલું જ નહીં, સોશિયલ ડિસ્ટન્સનો તો જરા પણ એ જળવાયું નથી. કોરોનાની ત્રીજી લહેરને ભૂલી ગયા હોય તે રીતે નેતાઓ અને તેના સમર્થક પ્રવર્તી રહ્યા છે. ફોટાઓમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કોરોના સંક્રમણ માટે રાજ્ય સરકારે જે ગાઈડલાઈન જાહેર કરી છે તેનું ઉલ્લંઘન ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યું છે. ત્યાં તેમની સામે કેવી રીતે કાર્યવાહી કરશે તેના પર સૌ કોઈની નજર છે. શું પોલીસ કમિશનર તે દ્વારા જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરવા માટે તેમની સામે ગુનો દાખલ કરવામાં આવશે કે પછી મ્યુનિસિપલ કમિશનર દ્વારા માસ્ક ના પહેરવાને બદલે તેને દંડ ફટકારવામાં આવશે, તેવા અનેક હાલ ચર્ચા જોરમાં થવા પામી છે, કારણ કે આ છે ભાજપના નેતાઓ. Azhar Qureshi, D 24 News.